વિદ્યાર્થીઓ અને વાલીઓ, MBBS BDS Stray vacancy ચોથા રાઉન્ડની ચોઇસ ફિલિંગ આવી ગઈ છે. મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. બધાએ મેરિટ લિસ્ટમાં પોતાનું નામ જોવાનું છે. જેટલા લોકોના નામ મેરિટ લિસ્ટમાં હશે એ લોકો ચોઇસ ફિલિંગ કરી શકશે અને જો એમને અહીંયા એડમિશન મળી જાય તો એમને કન્ફર્મ કરવું જોઈએ. એટલે કે ચોઇસ ફિલિંગમાં એ જ કોલેજો મૂકજો જેના પૈસા તમારી પાસે છે અને તમે એડમિશન કન્ફર્મ કરી શકો છો. જો તમારી પાસે પૈસા ના હોય ને એ કોલેજો મૂકી દેશો તો પછી આ રાઉન્ડ તમારું બેકાર જશે કે તમારે સીટ છોડવી પડશે, 10,000 રૂપિયા તમારા બરબાદ થઈ જશે. અને હવે પછી તમને આગળના રાઉન્ડમાં જે સીટ બચી જાય તો પછી આગળના રાઉન્ડમાં બચી જાય, મતલબ કે મેનેજમેન્ટ કોટા હોય એમબીબીએસના કે ડેન્ટલના, એમાં તમારે લેવું હોય, પણ તમે હમણાં જ એવી કોઈ કોલેજ મૂકી દીધી કે જેથી તમે ફોરફિટ થઈ ગયા, તો પછી સીટો ખાલી પડે તો પણ તમને ચાન્સ મળશે નહીં. એક્સટેન્ડેડ સ્ટ્રે વેકેન્સી એટલે એમ સમજી લો, જો પાંચમો રાઉન્ડ જો જાહેર થાય એમાં નવી ચોઇસ ફિલિંગ આવતી નથી, જૂની ચોઇસ મુજબ જ થાય છે. પણ કોના માટે? કે જેને એડમિશન નહીં મળ્યું હોય એ લોકો માટે. તો ચોઇસ ફિલિંગ તમારે એકદમ સમજદારીપૂર્વક બધા પાસા વિચારીને, ફાઇનાન્શિયલ કન્ડિશન જોઈને, કોલેજની સ્થિતિ જોઈને ગમતી કોલેજો મૂકવાની છે. જે કોલેજો ગમતી ના હોય એને પસંદ કરવાની નથી. ચોઇસ એટલે પસંદ. પસંદ કઈ વસ્તુ કરે? જે ગમે એ જ પસંદ કરે ને. જે ગમતું ના હોય એ પસંદ થોડી થાય, એ ચોઇસમાં ના મુકાય. તો જો જેમના પણ નામ મેરિટ લિસ્ટમાં છે એ લોકો બધા ચોઇસ કરી શકે છે. 10 તારીખથી ચાલુ થયું છે આજથી, તો 13 તારીખે સવારે 10 વાગ્યા સુધી છે, એટલે 13 તારીખે સાંજે આપણું રિઝલ્ટ આવી જશે. એટલે પહેલાં આપણે આનું જોઈ લઈએ શું થાય છે, બરાબર? હવે તમારે તો પહેલાં એ જ જોવાનું છે કે મેરિટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં. મેરિટ લિસ્ટ અપડેટ થઈ છે. જો તમારું નામ મેરિટ લિસ્ટમાં હશે તો તમે ચોઇસ ફિલિંગ કરી શકશો. જો એમબીબીએસ બીડીએસની મેરિટ લિસ્ટમાં તમારું નામ ના હોય તો તમે ચોઇસ નહીં કરી શકો. એટલે બધા વિદ્યાર્થીઓને કહું છું, એકવાર તમે મેરિટ લિસ્ટ ચકાસો. જો તમારું નામ હશે તો તમે અચૂક અને અવશ્ય ચોઇસ કરશો અને કરવાનું જ છે. એટલે ચોઇસ ફિલિંગ પહેલાં તમે નામ જોઈ લો અને પછી લોગિન કરીને નવી ચોઇસ કરવી પડશે. જૂની ચોઇસ બધી ડિલીટ કરી દેવામાં આવી છે. હાલમાં નવી ચોઇસ કરવું પડશે. જૂની બધી ડિલીટ થઈ ગઈ છે. તમારું પેજ બ્લેન્ક થઈ ગયું છે. કન્સન્ટ એન્ડ ચોઇસ આપીને નવી ચોઇસ તમારે કરવાની રહેશે. કન્સન્ટ એન્ડ ચોઇસ આપીને નવેસરથી ચોઇસ કરવાની રહેશે. તમને ગમતી કોલેજો જ તમારે મૂકવાની છે. જેની ફીની વ્યવસ્થા છે એ જ કોલેજો મૂકવાની છે. એ પહેલાં તમે મેરિટ લિસ્ટમાં તમારું નામ ચકાસી લો. મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે, બરાબર? ચોઇસ ફિલિંગ કરી લો, પછી જોઈશું હવે આગળ શું થાય છે. આયુર્વેદ હોમિયોપેથ ઉપર રજિસ્ટ્રેશન ચાલુ છે, એની માહિતી તમને મેં આપી ચૂક્યો છું.
બરાબર? તો હવે તમે જોઈ લો, એક્યુ, જીક્યુ, એમક્યુ ત્રણેયનું કેન્સલેશન ચાલુ છે આયુર્વેદ હોમિયોપેથનું. એકી, જીક્યુ, એમક્યુ જેને કેન્સલ કરાવવું હોય તો આવતા વર્ષે એડમિશન લઈ શકશે, આ વર્ષે નહીં લઈ શકે. અને જે લોકોને હમણાં સુધી એડમિશન નથી મળ્યું એ લોકો ત્યાં ભાગ લઈ શકે છે. અથવા એમબીબીએસ બીડીએસમાં જે સિંગલ યુઝર આઈડી છે, અહીંયા નહીં મળે એડમિશન કોઈને, એ લોકો પણ આયુર્વેદ હોમિયોપેથમાં લઈ શકે છે. અને જે લોકો ફોરફિટ થયા છે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં, ને જો માની લો એમનું નામ અહીંયા ના હોય અને એમને આયુર્વેદ હોમિયોપેથ લેવું હોય તો એ લોકો પણ ત્યાં રજિસ્ટ્રેશન કરી શકે છે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી સમયસર તમને મળતી રહે. અને એક અવશ્ય એક શું કે જાણકારીની વાત કે જો Stray vacancy ઓલ ઇન્ડિયા એમસીસીમાં જેને કોઈ સીટ મળી જાય એનું નામ આ મેરિટ લિસ્ટમાંથી કમી કરવામાં આવશે. આ મેરિટ લિસ્ટમાં હાલમાં નામ છે, પણ જ્યારે ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ ડિક્લેર થશે એમાં જેટલા સ્ટુડન્ટના નામ હશે ગુજરાત સ્ટેટના, એ બધાના નામ મેરિટ લિસ્ટમાંથી કમી કરીને પછી જ રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. Thank you so much for listening, liking, subscribing and sharing.